આગામી ઉત્તરાયણ પર્વને લઈને વડોદરા મનપાની તૈયારી. 17 ફ્લાયઓવર બ્રિજ પર સેફટી તાર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. પતંગની દોરીથી વાહન ચાલકોને બચાવવા માટે મનપા કટિબદ્ધ બન્યું. વડોદરાના નાગરિકોએ મનપાની કામગીરી બિરદાવી. વડોદરા મનપાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે નિવેદન આપ્યું. નાગરિકોને દોરીથી ઈજા ન થાય તે માટે તાર લગાવવામાં આવ્યા. વાહન ચાલકોને ગળામાં સ્કાર્ફ પહેરીને નીકળવા માટે અપીલ કરાઈ.
સૌ પ્રથમ તો ખરેખર આ ચેનલના માધ્યમથી વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબનો દિલથી આભાર વ્યક્ત કરીશ કે આપણે સૌ જાણીએ છીએ કે હમણાં થોડા દિવસોમાં ઉત્તરાયણનો પતંગનો તહેવાર આવી રહ્યો છે અને ભૂતકાળની અંદર તમે જો કે ઘણા એવા બ્રિજો હતા કે બ્રિજો પરની પતંગના દોરાથી લોકોના ગાળા કપાયેલા છે, ઈજાઓ થઈ છે અને સુરક્ષાને ધ્યાનમાં લઈને જે પહેલ કરી છે એડવાન્સમાં અને એ પહેલ માટે ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું. અને એક વાત તો કહેવા માંગીશ કે શહેરીજનો ખરેખર તંત્ર પાસેથી સારા કામની જ અપેક્ષા રાખે છે, કેમ કે જે પ્રમાણે સત્તાધીશોને અત્યારે તમે જો કે નેતાઓ તો ઠીક છે, પણ એક વિશ્વાસ અધિકારીઓ પણ હોય છે અને અધિકારી અત્યારે તમે જો કે આ બ્રિજ પર આપણે ઊભા છે અને એ લોકોએ તાર બાંધેલી છે, એટલે હોઈ શકે કે આવનારા સમયની અંદર કોઈનું ગળું ના કપાય, લોકોની સાવચેતીના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે એમને જે કામગીરી કરી છે એના માટે ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું.
કોર્પોરેશન દ્વારા જે આ તાર લગાવવામાં આવ્યા છે, બહુ સરસ કામગીરી છે, એને અમે આવકારીએ છીએ. કારણ કે ઉત્તરાયણના નિમિત્તે દોરાથી કોઈનું ગળું ના કપાય, સેફટી રહે ટુ વ્હીલરવાળાને, એટલા માટે બહુ સરસ કાર્ય છે આ.
આવનારા દિવસોમાં દર વર્ષની જેમ ઉત્તરાયણ આવી રહી છે. ઉત્તરાયણનો પર્વ દરેક શહેરમાં ખૂબ જ મોટા પાયે ઉજવાતો હોય છે અને એના અનુસંધાને ટુ વ્હીલર ચાલકો જે પોતાનું સ્કૂટર કે બાઇક લઈને જતા હોય એમને દોરાથી કોઈ નુકસાન ના થાય એ આશયથી દરેક બ્રિજ ઉપર તાર લગાવવામાં આવી રહ્યા છે અને એનાથી સુરક્ષિત રીતે ટુ વ્હીલર ચાલકો પસાર થઈ શકે એ આશયથી વડોદરા કોર્પોરેશને આ કાર્ય કર્યું છે. દર વર્ષે આ રીતે તાર લગાવવામાં આવે છે. વડોદરા શહેરના જેટલા ફ્લાયઓવર છે બધા જ ફ્લાયઓવર ઉપર આ રીતે તાર લગાવવામાં આવશે અને શહેરના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હમણાં ઉત્તરાયણના દિવસોમાં પોતાનું ટુ વ્હીલર લઈને નીકળે તો ગળામાં સ્કાર્ફ કે એવું કંઈ રાખે અને ધીમી સ્પીડે જાય, જેથી કરીને એમનો બચાવ થાય.
નગરપાલિકા દ્વારા ઉત્તરાયણના પર્વને ધ્યાને રાખીને જે રીતે નાગરિકો છે તે અકસ્માતનો ભોગ બનતા હોય છે ને ન બને તે માટે આગોતરી વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. જે રીતે ઉત્તરાયણનું પર્વ નજીક આવી રહ્યું છે તે પહેલાં જ વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના જે તમામ ફ્લાયઓવર બ્રિજ છે કે જ્યાં આજે સુરક્ષાત્મક જે તાર છે તે લગાવવામાં આવ્યા છે અને જેથી કરીને જે રોડ પરથી પસાર થતા જે વાહન ચાલકો છે તેઓના ગળા કપાય નહીં અને કોઈને પણ ગંભીર ઈજા ન થાય. ખાસ કરીને આખી આ જે વ્યવસ્થા છે તે કોર્પોરેશન દ્વારા આ જે દુર્ઘટનાઓ છે તેને થતી અટકાવવા માટે કરવામાં આવી છે. જોકે પાલિકાની આ જે મહત્વપૂર્ણ પહેલ છે તેને પણ લોકો આવકારી રહ્યા છે અને સુરક્ષા તારથી દોરી રસ્તા પર ના આવે અને વાહન ચાલકો સુરક્ષિત રીતે પસાર થઈ શકે તેવો આજે પહેલનો એક ઉદ્દેશ છે. અને સાથે સાથે પાલિકા તંત્રએ પણ નાગરિકોને એક અપીલ કરી છે કે સલામત રીતે આ જે રોડ છે ત્યાંથી પસાર થઈ શકાય. ઉત્તરાયણનો તહેવાર આનંદ સાથે કોઈ પણ અકસ્માત વગર જે લોકો છે તે ઉજવી શકે તે માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ વ્યવસ્થા છે તે કરવામાં આવી છે. અને શહેરના જે તમામ ફ્લાયઓવર બ્રિજ હોય અથવા તો એવા જે કોઈ વિસ્તાર હોય કે જ્યાંથી જે નાગરિકો છે તે પોતાના જીવના જોખમે પસાર થતા હોય છે તે તમામ જગ્યા ઉપર આ જે સુરક્ષાત્મક જે તાર છે તે લગાવવામાં આવ્યા છે અને જેથી કરીને અહીંયાથી જે પસાર થતા જે વાહન ચાલકો છે તેમના ગળામાં દોરી ફસાય નહીં અને અકસ્માતનો ભોગ ન બને. એટલે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આખું આજે ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે અને તેની અંદર કોઈ પણ નાગરિક છે કે જે પોતાનો જીવ ન ગુમાવે તે માટે પાલિકા દ્વારા આખું આ જે પગલું છે તે લેવામાં આવ્યું છે અને તેને લોકો પણ આવકારી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.